વેરાવળના ધારાસભ્યની અટકાયત અને રાઇટિંગ સહિતની ફરિયાદ કોળી સમાજ દ્વારા વેરાવળ ડેપ્યુટી કલેક્ટર કચેરી ખાતે આપ્યું આવેદનપત્ર ગીર સોમનાથ જિલ્લાના સોમનાથ થોડા દિવસ પહેલા પ્રશાસન દ્વારા દબાણ કરવાંગી સમાજ સહિત અનેક લોકોની અટકાયત કરવામાં આવી હતી ધારાસભ્ય સહિત ચાલીસ લોકો વિરુદ્ધ અલગ અલગ કલમ હેઠળ ફરિયાદો દાખલ કરવામાં આવી હું મારું નામ નારાયણભાઈ જાદવભાઈ મેર પૂર્વ સભ્ય જિલ્લા પંચાયત ગીર સોમનાથ અને વકીલાતના વ્યવસાય સાથે જોડાયેલું અમે ગઈ તારીખ ચાર તારીખના રોજ જે પાટણ ડેમ્યુલેશનમાં જે કંઈ બનાવ બન્યો છે એ બનાવની રૂવે આ લોકશાહીની અંદર ચૂંટાયેલો જે ધારાસભ્ય છે સોમનાથ વિસ્તારના આ વિસ્તારમાં કોઈ પણ બનાવ બને તો એક ધારાસભ્ય તરીકે નૈતિક જવાબદારી બને છે કે જવું પડે જેમ પોલીસની જવાબદારી છે કાયદો વ્યવસ્થાને જાળવવાની એમ પ્રતિનિધિની પણ જવાબદારી છે એ પ્રતિનિધિ જો આ લોકશાહીમાં જાય આવા બનાવની વખતે અને પોલીસ દ્વારા કે બીજા કોઈ દ્વારા એન કેન પ્રકારે માની લો કે એમને એમના ઉપર જો ખોટી ફરિયાદ થતી હોય તો સામાન્ય લોકોનું હો એટલે અમારી માગણી છે કે આ જે કંઈ બનાવ બન્યો છે એ ફક્ત અને ફક્ત બદનામ કરવા અને ભવિષ્યમાં માનલો કે આ પ્રતિનિધિ છે એ જાતા માની લોકોને અટકાવવા કેમ એટલે સરકાર પોતાની મનમાની હલાવવા માગે છે તો એની સામે જો ચૂંટાયેલો પ્રતિનિધિ લોકોનો અવાજ છે જો એને જવાની જો મનાઈ કરતી હોય એને ફરિયાદો કરીને એને જો રોકવાનો પ્રયત્ન કરતો હોય તો એ એના ઉપર સરકાર ધ્યાન આપી અને જે કંઈ લો કે બનાવ બન્યો છે એની ગંભીરતાથી તપાસ કરી અને જે સમાજના અન્ય લોકોને પણ જે નિર્દોષને હિટ કરવામાં આવ્યા છે અગાઉના કોઈ કારણોસર એની એની પણ યોગ્ય દિશામાં તપાસ કરી અને આ બાબતે સરકાર ઘટતું કરે અને ધારાસભ્યને અને જે નિર્દોષ લોકોને અમે જે એફઆઈઆરમાં નામ નાખ્યા છે એની પણ યોગ્ય દિશામાં તપાસ કરી અને જો એના અમે ગુનો બનતો હોય તો અમે ના નથી પાડતા ગુનો બનતો જ નથી વિમલ ચુડાસમા સામે રાઇટિંગ હુમલોને અને ફરજ રૂકાવટની ફરિયાદ વેરાવળ મામલતદાર દ્વારા દાખલ કરવામાં આવી આ સમગ્ર મામલે હવે કોળી સમાજમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે આજે વેરાવળ કોળી સમાજ દ્વારા મોટી સંખ્યામાં કોળી આગેવાનો અને યુવાનો એકઠા થઈ રેલી સ્વરૂપે ડેપ્યુટી કલેક્ટર કચેરી પહોંચ્યા અને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી કે વિમલ ચુડાસમાને બદનામ કરવામાં આવી રહ્યા છે ફરિયાદ પાછી ખેંચવા અને જવાબદાર તંત્રના અધિકારી અને પોલીસ સામે કાર્યવાહી કરવા માંગ કરી છે હું લક્ષ્મણભાઈ સોલંકી પ્રમુખ સમસ્ત કોળી સમાજ જે આ બનાવ બન્યો છે એનું ખરેખર દુઃખ અને અમારી પણ લાગણી દુબાણી છે ખરેખર આવું બનાવ તો ડેમોલેશનનો છે એ ગવર્મેન્ટ પૂરા ગુજરાતમાં કરી રહી છે પણ એક ધારાસભ્ય અને અમારા જે જ્ઞાતિના પેશીડન્ટ હોય થાઈ એને કોઈ બોલાવવા હોય તો એને પવિત્રના ભાગરૂપે એને ફરજિયાત જવું પડે અને ગયા અને એનીમાંથી જે ગુના દાખલ થયા એ દુઃખદ બિના છે આવા ખરેખર ન થવા જોઈએ એનું કારણ કે એ કોઈ સુલે શાંતિ ભંગ ન થાય એના માટે એ ગયા હોય છે તો ત્યારે કોઈ આજે સોશિયલ મીડિયાનો યુગ છે જેને પણ જે આમાં કાકડી ચારોને હરેખર્યું હોય એને તો અમે એમ કહીએ કે સખતને સખત સજા કરો પણ જે નિર્દોષો છે એને તમે બચાવવા માટેનો ગવર્મેન્ટને કાર્ય કરવું જોઈએ પથ્થરમારો કર્યો હોય એને અમે સજા દેવામાં ને એને કરો જ અમારી માગણી છે કે આ કોઈ પણ ગુજ્ઞાતિના હોય નિર્દોષ જેની માટે ફરિયાદ થઈ હોય એવી પ્રાર્થનાને વિનંતી કે ગવર્મેન્ટ એ ફરિયાદ પરત ખેંચે અને એને જે સામાન્ય કલમો લગાડીને એને જવા દે જાહેરનામાના ભંગ બદલ લોકાર્પણ